નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન, જેની નવી સ્વ અધ્યયન પોથી આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર 6 ભૌતિક અને રાસાયણિક ફેરફારો, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 7ના તમામ વિષયના બધા જ પાઠની વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ આપેલી છે. તો ચાલો આપણે જોઈએ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો પ્રશ્ન આપેલો છે, જોઈએ તો કે નીચે પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નંબર 1, ખાંડનું દ્રાવણ બનાવવું એ કેવો ફેરફાર છે? તો જવાબ આવશે ભૌતિક. ત્યાર પછી નંબર 2, કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? તો જવાબ આવશે રાસાયણિક. નંબર 3, નીચેના પૈકી કયા સ્થળે લોખંડ કટાવવાની પ્રક્રિયા ઝડપી બનશે? તો જવાબ આવશે દરિયા કિનારે. નંબર 4, આમાંથી રાસાયણિક બદલાવ કયો છે? તો જવાબ આવશે સી, ઈંડાનું બફાવું. નંબર 5, પાણીમાં મીઠું ઓગળવું એ પરિવર્તનશીલ બદલાવ કહી શકાય કારણ કે? તો જવાબ આવશે બી, પાણીનું બાષ્પીભવન કરીને મીઠું પાછું મેળવી શકાય છે. ત્યાર પછી નંબર 6, વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પસાર કરે છે તો તે દુધિયા રંગનું બને છે, આ વાયુનું નામ જણાવો. તો જવાબ આવશે CO2. Number 7, લોખંડને ગેલ્વેનાઇઝ કરવા કઈ ધાતુ વપરાય છે? તો જવાબ આવશે એ, ઝીંક. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, ખાલી જગ્યા પૂરો. નંબર 8, પદાર્થનો આકાર એ પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે. તો જવાબ આવશે ભૌતિક. નંબર 9, લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેના પર કથ્થાઈ રંગનું સ્તર બને છે. આ ખાલી જગ્યા કથ્થાઈ રંગનો પદાર્થ છે. તો જવાબ આવશે કાટ. ત્યાર પછી નંબર 10, નીચે આપેલ પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. જોઈએ, અહીં તમને ફેરફારો આપી દીધેલા છે, ભૌતિક ફેરફારો અને રાસાયણિક ફેરફારો. તો ભૌતિક ફેરફારની અંદર આવશે મીણનું પીગળવું, સોનાના દાગીના બનાવવા. ત્યાર પછી રાસાયણિક ફેરફારમાં લિટમસ પત્રનું રંગ પરિવર્તન, ફળનું બગડવું, ઓઝોનના પડનું તૂટવું, પ્રકાશ સંશ્લેષણ, ચોખામાંથી ભાત બનાવવાનો.
ત્યાર પછી નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. નંબર 1. નંબર 11, સ્ફટિકીકરણ. તો પદાર્થના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. ત્યાર પછી નંબર 12, ગેલ્વેનાઇઝેશન. તો લોખંડ પર જસતનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર 13, રાસાયણિક ફેરફારો સાથે વધારવાની કઈ કઈ ઘટનાઓ બની શકે? તો જવાબ આવશે રંગ પરિવર્તન થાય છે, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય કે શોષાય છે, ગંધમાં પરિવર્તન થાય છે, વાયુઓ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી નંબર 14, નિસર્ગ મેગ્નેશિયમની પટ્ટી સળગાવે છે, તેનું અવલોકન કરતા તેમને શું જોવા મળશે તે રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. જોઈએ, મેગ્નેશિયમની પટ્ટી સફેદ જ્યોત સાથે સળગે છે, જેનું રાસાયણિક સમીકરણ તમને નીચે આપેલું છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 15, કે તમે જોયેલ હોય તેવી કોઈ પણ એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. તો જોઈએ જવાબ કે એક બીકરમાં એક કપ પાણી લો, પાણીને ગરમ કરો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી પાણીમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો કે નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. નંબર 16, વૈદિક પોતાના ઘરની દિવાલને ચૂનો કરે છે. થોડા કલાકો પછી તે દિવાલ એકદમ સફેદ દેખાવા લાગે છે, તો આવું શા કારણે થયું હશે? તો જવાબ આવશે કે થોડા સમય પછી ચૂનામાં રહેલ એટલે કે ભેજ પાણી સુકાઈ જાય છે, તેથી ચૂનો થોડા સમય પછી સફેદ દેખાવા લાગે છે. ત્યાર પછી નંબર 17, કે મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળીને કલર કરે છે, તેઓ આવું શા માટે કરતા હશે? તો જવાબ આવશે કે મિતેશભાઈના ઘરની જાળી લોખંડની હોય, લોખંડ વાતાવરણના ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા કાટ લાગે છે, તેથી મિતેશભાઈ નવી જાળીને કલર કરતા લોખંડ ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી કાટ લાગતો નથી. ત્યાર પછી જોઈએ નંબર 18, સફરજનને કાપી તેને થોડો સમય રાખતા તેના પર બ્રાઉન રંગના ડાઘ શા માટે જોવા મળે છે? તો જવાબ આવશે કે વાતાવરણમાં રહેલ ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા થતાં સફરજન પર બ્રાઉન રંગના ડાઘ જોવા મળે છે. ત્યાર પછી નંબર 19, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલ્લી થોડો સમય મૂકી રાખતા તેનો વાદળી રંગ લીલો બને છે. આ ઘટનાની સમજ આપો. જોઈએ જવાબ કે કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખિલ્લો મૂકતા રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડના ખિલ્લા પર જમા થતાં લોખંડનો ખિલ્લો કથ્થઈ રંગનો બને છે. કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનાવવાને લીધે લીલા રંગનું બને છે. જેની તમને અહીં પ્રક્રિયા આપેલી છે, સમીકરણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ આગળ કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. નંબર 20, લોખંડનું કટાવવું એટલે શું? લોખંડ કટાવવાના કારણો અને કાટ લાગતો અટકાવવા ઉપાયો સવિસ્તાર વર્ણવો. જોઈએ કે લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવાના ઓક્સિજન સાથે સંયોજાય અને કથ્થઈ રંગનો લોખંડનો ઓક્સાઇડ બનાવે છે, જેને લોખંડનું કટાવવું કહે છે. તો કાટ લાગવાના કારણો કે લોખંડની વાતાવરણના ઓક્સિજન અને ભેજ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. અટકાવવાના ઉપાયો તો લોખંડને ગેલ્વેનાઇઝેશનનો ઢોળ ચડાવવો, લોખંડને કલર કરી શકાય. ત્યાર પછી નંબર 21, એવા કોઈ પણ ત્રણ ફેરફારોના નામ આપો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફાર થતા હોય. તો જવાબ આવશે કે ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો. નંબર 1, મીણબત્તીનું પીગળવું, બરફનું પીગળવું અને લોખંડમાં કાટ લાગવો. ત્યાર પછી નંબર 22, ઉલટાવી શકાય તેવા અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારોના બે બે ઉદાહરણ આપો. જોઈએ ઉલટાવી શકાય તેવા ફેરફાર તો કે કાગળમાંથી હોડી બનાવવી અને પાણીમાં બરફ બનવો. ત્યાર પછી ઉલટાવી ન શકાય તેવા ફેરફાર તો કે શરીરની વૃદ્ધિ થવી અને ફુગ્ગાનું ફૂટવું. ત્યાર પછી નંબર 23, તો મીણબત્તીનું દહન થવું તથા મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે, સમજાવો. તો જોઈએ જવાબ કે મીણબત્તીનું દહન થવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, જ્યારે મીણબત્તીનું પીગળવું એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે. નંબર 24, પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની બનાવટ આકૃતિ સહિત સમજાવો. જોઈએ તમને આકૃતિ અહીં આપેલી જ છે, તેની સમજૂતી જોઈએ તો કસનળીમાં એક ચમચી વિનેગર લો, તેમાં એક ચમચી બેકિંગ સોડા નાખો, વાયુના પરપોટા નીકળતા દેખાશે. આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાં પસાર થવા દો. ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે તે જુઓ. આગળનો પ્રશ્ન જોઈએ તો કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો.
નંબર 25, ફળનું પાકવું એ કેવો ફેરફાર છે? કેમ? તો જવાબ આવશે કે ફળનું પાકવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે પાકી ગયેલા ફળને પાછું કાચું કરી શકાય નહીં. નંબર 26, દૂધનું ફાટવું એ કેવો ફેરફાર છે? કેમ? તો જવાબ આવશે કે દૂધનું ફાટવું તે ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે તેને પાછું મૂળ સ્થિતિમાં લાવી શકાતું નથી. ત્યાર પછી જોઈએ નંબર 27, નીચેની પ્રક્રિયાને પૂર્ણ કરો. તો આપણે અહીં પ્રક્રિયા પૂર્ણ કરીશું CaCO3 plus H2O. Number 28, તમારા ઘરે લાગતો કાટ અટકાવવા માટેની બે પદ્ધતિ લખો. જોઈએ નંબર 1, લોખંડ પર કલર કરવો અને નંબર 2, લોખંડ પર ગ્રીસ કે ઓઇલ લગાડવું. ત્યાર પછી નંબર 29, નીચેનાનો ઉપયોગ કરી એક રાસાયણિક સમીકરણ બનાવો. પાણી, આયર્ન ઓક્સાઇડ, હવા અને આયર્ન, જેનું તમને સમીકરણ અહીં આપેલું છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 30, વાદળનું બંધાવવું એ રાસાયણિક ફેરફાર છે કે ભૌતિક ફેરફાર? કેમ? તો જવાબ આવશે કે વાદળનું બંધાવવું તે ભૌતિક ફેરફાર છે, કારણ કે જળચક્રની ઘટના દ્વારા વાદળ બંધાય છે અને પાણી વરસાદ રૂપે જમીન પર આવે છે. તે પાણી બાષ્પીભવન સ્વરૂપે ઉપર જઈ વાદળ બંધાય છે. નંબર 31, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા તે દૂધિયા રંગનું બને છે, કારણ આપો. તો જોઈએ જવાબ કે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ દ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન કરે છે. આથી દ્રાવણ દૂધિયું બને છે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.